જય જય દ્વારકા, જય દ્વારકા, જય.
ભાવસિંહ, આપણે ગ્રાન્ટો આવવાની છે થોડીક. આ મહિનામાં ગ્રાન્ટોનો બધું આવ્યો લેટર, એટલે સરકારમાં અહીં લગભગ જો ને ગ્રાન્ટો તો ખાસી છે. ગામમાં થોડું થોડું કામ થાય એવું હોય, બધી ગ્રાન્ટો બહુ આવવાની. એટલે આપણે કાગળિયો કરીને કલેક્ટર ઓફિસે જઈએ, આલે આ બધું ગામવાળાને થોડુંક વિચારીએ પા. હા
સરપંચ
હા, બસ શાંતિ.
તમનું? હા
પધારો, પાણી બાણી આપી દો.
હા, એ પાણી પાણી નહીં પીવું મારે.
પીવું સાહેબ પાણી? તા
પેલો નારિયામ ખાબોચો બાબચો ભરાય ઘર અગાડ, તે શું કરવાનું હ? મચ્છર બચ્છર કરડે છોકરાને તે બીમાર પડે હે.
તો મચ્છર કરડે તો એમાં હું શું કરું? બીમાર પડવા દો ને, ડૉક્ટરો દવાખાનામાં લઈ જવાના, પૈસા નહીં તમારા પાસે?
એટલે બીમાર પડે એટલે છોકરા એ પેલું મચ્છર બચ્છર આવે તે દવા બવા છંટકાવો કરતો પુરાવા બધું એ ગ્રાન્ટો બાન્ટો પાસ થઈ કે નહીં થઈ એમ કહું.
તમારે જો ગ્રાન્ટો બાન્ટો બધું જ થશે, ગટર લાઈને નાખ્યા લઈશું, પણ થશે, એકદમ તો ના થાય ને.
પણ ચાણ થશે.
ત્યાં થશે એટલે થશે.
નવરાત્રી.
આ ગ્રાન્ટોનું તો આ લઈને બેઠો આ પાછા એટલે નાખાઈ એમ.
હા, તે નવરાત્રી જેવું ઉનાળો જતો, ઉનાળો આવી જાય પછી કરવાનું. અત્યારે ચોમાસું, ચોમાસામાં બધું ના થઈ જવું જોઈએ,
હા, એ તો ગ્રાન્ટ આવશે એમ કામ થશે, સીધી જ વાત.
એવું ના હોય
ના કેમ હોય?
તા.
તો મારે તો કોઈ ખીચામાં પૈસા થોડા કાઢીને બનાવી આલવાના તમારે ગમે.
હા, તે ગટર લાઈન નખાઈ દો તા, ખાડા ના પુરાવો તો ગટર લાઈન નખાઈ દો.
હા, એટલે ગટર લાઈન નખાય છું, શાંતિથી નખાય છે, ગ્રાન્ટ આવશે એમ નખાય છે.
હવે વોટ નહીં હાલે ચમ?
એટલે વોટ નહીં હાલે એટલે વોટ તો એકલા હાલે, મફત હાલે વોટ?
મફત નહીં પણ વોટ નહીં હાલે. અમે તમ બધાને ભેગા કરી કરીને લાવતા હતા અમે.
વોટ હાલે હા, તે ચવાણું પેટીઓ ઘણું ઉતાર્યું, મફત થોડું પાંચ લાખ રૂપિયા ખર્ચો આવ્યો. હગે વાલે ઠેઠ લાગી ચવાણું વસ્તુ કર્યું, અમને બધી ખબર હતી. કોઈ ઓફિસે બેઠા હતા એટલે એવું ધ્યાન નતા રાખતા એવું નહીં, મફત નહીં વોટ હાલે. ગ્રાન્ટ આવશે એટલે થશે, નકર નહીં થાય, નહીં થાય ના.
ચમ નહીં થાય? આ સરપંચ બને એટલે આમ દાદાગીરી કરવાની?
હા, સરપંચ બને એટલે દાદાગીરી નહીં વાત તે એટલે.
પેલા તો એમ કહેતા હતા કે વોટ આપો, અમે આવું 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 કરીશું, આવું કરીશું, પેલું કરીશું, આમ પજે લાગતા હતા. અને અત્યારે બધું
હા, એટલે મેં ના નહીં પાડી. ગ્રાન્ટ આવશે, લેટર પેડ આવ્યો, ગ્રાન્ટ પાસ થાય આવે એટલે ગટર લાઈન નખાશે, ઉનાળામાં નખાશે.
ના ચાલે ને ઉનાળામાં. અત્યારે આ ચોમાસામાં આ છોકરો છોકરો બીમાર પડે તો શું કરવાનું?
તો બીમાર પડે દવાખાને લઈ જવાનો.
એટલે પૈસા અમારી જોડે,
એટલે પૈસા તો અમે ઘેર ઘેર ફરીએ એટલે પૈસા છોકરાને દવાખાને લઈ જવા
એટલે તમારે નહીં કરવું એમ ને?
થશે, શાંતિ થશે, ઉતાવળ નોમે ચાલે નહીં. ગ્રાન્ટ આવે ઘરના ખીચાના પૈસા કાઢવાના, પાંચ લાખ તો આવડે જ કાઢ્યા.
તે ઘરના કાઢવા પડે.
એટલે તે એકલો વોટ મને નહીં આપ્યો, આખા ગામ વાળા થઈને જીતાડ્યો છે. થશે નહીં થાય નકર.
સરપંચ હજુ કહું કે કરો કાગળિયો અને ગટર લાઈન નાખો.
ગટર લાઈન નખાશે, કાગળિયો ગ્રાન્ટ આવશે, પાસ થશે, પછી ગટર લાઈન આખા ગામમાં નાખવાની છે, મારે એકલા ઘર આગળ નહીં નાખવાની.
હારતા બનો હવે ફેરથી સરપંચ હેડો, જોઉં હું કેવા પજે લાગવા આવો હો કે કેવું પેલું એવું કરો હોય એવું.
એ તો પછી તમે ને તમે દારૂ ચવાણું મારી દેવાના.
ના ના ના, અમે જોઈશું ને.
એ તો પાંચ વર્ષ થશે પછી એવું થશે.
ના ના, ભૂલી જવા.
તો
આવો સરપંચ સાહેબ,
હો પધારો. જય ભગવાન, જય ભગવાન. બોલો, મજામાં ને?
સુખ શાંતિ હે ને બધું?
હો, સુખ શાંતિ, બેઠો.
અમારે એક પ્રોબ્લેમ થયો છે સરપંચ સાહેબ,
એટલે શું પ્રોબ્લેમ?
પાણી નહીં આવતું યાર. અમારે આ ભાઈના ઘેરે એવું છે, મારે એવું છે, અમારે આખા ફરિયામાં એવું છે.
એટલે પાણી ના આવતું હોય તો એ બધી સમસ્યા મારે ઘેર ઘેર જઈને નહીં જોવાનું હોય, ખાડા કરીને નીચે જોઈ લો, કંઈક મૂરી બૂરી ભરાઈ હોય તો તપાસ કરો.
ના પણ એ ગાડી મૂર્યું ભરાય એવું હજ નહીં, એ ઝાડ જ નહીં તો પછી લાઈન ઉપર
તો મારે તો કઈ મય નરીમ પેશીને ધક્કો મારી આવવાનો પાણીનો.
એ તો માર્યા લો પડે. તમારે સરપંચ નહીં બનાયા
સરપંચ બનાવે એટલે મફત બનાવ્યા? વોટ તમે આલ્યો, સરપંચ બનાવ્યા, હું કહું પણ ચવાણું આપ્યું હો, રૂપિયા ઘણા આપ્યા છે, પાંચ લાખ રૂપિયા ખર્ચો કર્યો.
તે મોણ આલી દીધા પાંચ લાખ રૂપિયા.
હા તો તમારા આખા ઘરમાં લાઈનમાં પેલા નતા આવ્યા ચવાણાની પેટી એક લઈ ગયા.
એ તો આય તો ખરું, તે આવે જ ને, એ તમારી ફરજમાં આવે.
હા તો તા પછી મારે તો ઘેર ઘેર જઈને ચકલો ચાલુ કરીને આમ ધક્કો મારીને પાણી કાઢ્યા. તમારા મતે સમક્ષ એ ઘરની ખાડો કરીને જોઈ લેવાનું અને શેરીઓ બરીઓ નાખજો, મૂરિયા બુરિયા ભરાય છે ને તો નીકળી જશે, પછી પાણી ચાલુ થઈ જશે.
સારું હેડો, એ તો જોઈ લઈશું.
અને તમારે એવું છે અને ગ્રાન્ટ પાસ થશે તો અમે બીજી એક લાઈન નખાય એવું નહીં, એ જ્યારે થાય તમારે તો મારે થોડું ઘેર પાસ કરવાની.
એટલે ક્યાં ગ્રાન્ટ પાસ થશે? એવું થોડું હોય, કરી આલવું પડે. પાણી નહીં આવતું તો
અહીં કાગળિયો મોક કાગળિયો લખીને ગાંધીનગર મોકલાવીએ, પાસ થઈને આવે, ગ્રાન્ટ આવે, પછી અહીં કામ ચાલુ થશે.
એટલે લોકો તરસે મરી જાય, પછી પાણી ચાલુ કરવાનું.
એ તરહ મરી જાય તો મારે તલાવડો ભરેલો હતા, ટાઈમ પૂરી અહીં ભરી જાઉં તો.
બરાબર. સારું હેડો, એ તો તમને જોઈ લઈશું તા પછી.
હવે એ તો બધા આખા ગામની સમસ્યા મારે કેટલી દૂર કરવાની.
તો કરવી જ
આવડા પેલા ગટર લાઈન વાળા, તમે પાણી વાળા, એટલે મારે તો ઘેર ઘેર ફરવાનું.
સરપંચ બનાવે તો બધું કરવું પડે યાર.
એ તો થાય ધીરે ધીરે.
આ બધું બોનો ના બતાવવાનો હોય,
અત્યાર લગી બધા સરપંચો બન્યા તાને કોઈ ના કર્યું, તમે ના ફેર હું આવ્યો ત્યારે જ તમે બધું આટ લગી પાણી નતું આવતું.
કેવું જ પડે ને.
તો મોરના સરપંચે કશું કામ ના કર્યું ને હવે અમારે જ પથ્થર રગડવાની.
સમસ્યા હોય તો તો નવ આવે એને જ કહેવાનું હોય.
આ તો થશે, શાંતિ થશે, ગ્રાન્ટ આવશે તારે થશે.
હા સારું હેડો, એ તો તમને જોઈ લઈશું હવે.
હવે એ તો બધું જોયેલું જ છે આપણે પાંચ વર્ષ તો જોયું ભાવસિંહ, આવું ને આવું ગામવાળા પથ્થર રગડી નાખે. આપણે કોઈનું કામ કરવાનું જ નહીં. આપણે પાંચ વર્ષે ઘણા આવે તો આવશે પાછા. એટલે
જંબા.
ઓહો સરાજી, આવો આવો.
હા, જય ભગવાન.
જય ભગવાન, બેહો બેહો.
ચમ બેઠા? આશ
બસ આ ખાલી આ કંટાળો તો પાછો બેઠો, હું બેસવા દે શાંતિથી.
એવું એમ.
બોલો, તે બાદ ફરી આયા?
હા, પેલા સરપંચ જોડે ગયો તો. આપણે પેલો નવો ચૂંટણી લાયા હે ને સરપંચ.
હો હો, પેલો પ્રભુજી.
હા હા હા.
હા હા, તે
આ ગટર લાઈન નાખવાનું કહું, પેલા મચ્છર ના બચ્છર જેટલા આવે ગટર લાઈન નાખવાનું કહું, પણ એ માનતો જ નહીં કે નહીં કે આ ગ્રાન્ટ પાસ થશે તો આના કે કરી આલે કે.
હા, એવું છે, એવું ગ્રાન્ટ પાસ થાય તાન કરી આલું.
તે ગ્રાન્ટ પાસ થઈ જાય તો આના કે કરી આલે કે, એવું થતું છે એમ કહું.
ના હોય, તાણે એવું કહ્યું તો મને એમ કોણ મન.
તા હા, હમણાં જ જઈને આવ્યો.
હા, લેડો માર હંગાત હેડો, હું આવું એને સમજાવું.
તા
તમે તો કોઈ સરપંચ થઈ ગયો તે કઈ શું થઈ ગયું? વાત કરે હતી ના ચમ મોને.
હાલે આપણું તો મન આપણું તો માનતો જ નહીં.
હેડો, તમારું બધાને આવડતું નહીં.
હેડો તા.
હેડો, ના મોને વાત કરે હતી. હેડો સમજ.
અરે માનતો જ નહીં સરપંચ, શું કરવાનું?
અરે ના ચમ.
ઓહો ધંભા,
હા,
એ અમે તમારા જોડે જ આવતા હતા યાર.
ભગવાન.
બોલો ને, શું થયું તમારે?
એ અમાર પાણીની સમસ્યા છે, પેલા સરપંચ જોડે ગયા હતા તે તો અવરોધ જવાબ આલે છે કે ગ્રાન્ટ પાસ થાય તાણ કરીશું.
આવા એવું કહેતા હતા. અરે એ શું કહેતા હતા?
હા બસ, એ મને એમ કહ્યું
ગ્રાન્ટ પાસ થાય. હેડો, હમણાં સરપંચ
હારું હેળો,
એમ નહીં,
ને ખખડાઈ નાખું. શું કહેતા હશે તમે?
હારું હેડો હેળો.
હેડો માર હંગાત હેડો.
હવે આપણે જવું પડશે હવે કાલે તો.
સરપંચ, ઓહો સરપંચ, જય ભગવાન.
હો જમવા જમવા આવો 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 આવો. આ બધાને તમે બોલાવીને આવેલા લઈને?
હું લઈને નહીં આવ્યો, એવા મને લઈને આવ્યા છે.
એવું છે એમ? અહીં આવીને ગયા મળ્યા, એમની વાત કરી મેં.
હોવે. હા, તો આ એમની બધાની સમસ્યા હતી, શું કરવાનું તમારે?
સમસ્યામાં એવું હોય ને કે
અમને ગટર લાઈનનું હ તો અમને તકલીફ પાણી નહીં આવતું.
હા, એ તો મેં અહીંયા લખી દીધું, જો આ ગટર લાઈનનું કામ, ચકલીનું લાઈન, આમ બધાનું કામ લખી દીધું, બરાબર.
આ લખી દીધું પણ કરી આલવાનું નહીં.
ગ્રાન્ટ
એમ નહીં લખેલું શું શું કરવાનું? લખીને લખીને શું કરવાનું એમ કહું.
એટલે કાગળિયો મોકલાઈએ, ગ્રાન્ટ પાસ થાય પછી કામ કરવાનું ને.
તે ચાણે મોકલાવાનો? આ સોયડો બેહરે કોઈ કાગળિયો મોકલાવતો હશે?
મોકલાવીશું. અરે મોકલાવીશું પણ
અરે મોકલાઈશું એટલે ચાલતું હશે એવું બધું. હેડો, બે આમ તૈયાર થયો, ઉભા થો અહીંથી.
હા
અહીં બેહી રહ્યા હશે, ખુરશી બેહી જ રહેવું તમારે.
હા, એમ નહીં જમવા, તમે વાત સાંભળો, થશે કોમ સારું.
થશે એમ નહીં,
હા થશે કાલે. હાર કાલે ને કાલે હું કાગળિયો આવું અને પાસ કરાવી દઉં બસ, તમારા મન ખાતર.
મારા મોન ખાતર એવું કશું નહીં.
એમ નહીં, તમે થોડુંક પેલી પાર્ટીમાં હતા પણ આ તો તોય તમે આ એટલે કોમ
અરે ના ચાલે, નકર ફરિયાદ કરું તાલુકામાં જઈને.
ના ફરિયાદ નહીં, કોમ કરીશું, વહેલી ગ્રાન્ટ પાસ કરાવીશું બસ.
અહીં બેહરે ગાંઠ પાસ થતી હશે.
તમે તે દાણ તો પેલી પાર્ટીમાં હતા ને અત્યારે આ તો મારે ના કહેવું પડે.
અત્યારે સરપંચ કોણ હ? પેલા હા તમે સરપંચ કોણ હા?
હા એટલે આપણે તો ગામમાં એવું રાખતા જ નહીં. સરપંચ હું એટલે દરેકનું કામ કરીશ, પણ ગ્રાન્ટ પાસ થશે ત્યારે થઈ જશે બે દાડો.
હા, કેટલા દાડામાં થશે ફાઈનલ?
અરે ફાઈનલ તો
પેલાજી, બે દાડામાં તમારે ગ્રાન્ટ ફાઈનલ થઈ જશે.
હા
ભાઈ ખોડાભાઈ, તમારી
હાર તે હું
હા હા હા
બરોબર લેહડો તો આપણે તમારી સમસ્યાનું હલ કરી નાખી, ચિંતા ના કરશો.
હું પરમ દિવસ આવે બરાબર.
સરપંચ પકડી જાય તો.
ભાવસિંહ, આ આ ગામમાં પેલી પાર્ટીનું મોટું પેલા મોટું માથું થોડું એ ઠેઠ ગાંધીનગર લગી પહોંચાયો, એટલે અત્યારે આપણે હા કરીને ફાઇનલ કરીને કાગળિયા કરીને આપવો જ પડશે, નક્કી એ પાછા આપણે ડ્રેસ કંઈક લોચા મારે. એટલે કાલે જઈએ ગાંધીનગર, તમે પંચાયતમાં બેસજો, હું ગાંધીનગર જઈને બધું કાગળિયા ને બાગળિયા જિલ્લામાં બિલ્લામાં આલીને ત્રણ ચાર જગ્યાએ આપી દઈએ અને પાસ કરાવી જ દઈએ ગ્રાન્ટ, બરાબર? ભાવસિંહ, હવે આપણે આવતીકાલે તમારે પંચાયત સંભાળવાની, મારે કાગળિયા લઈને બધે જવું પડશે. જે કોઈ દાખલા બાખલા લેવા આવે તો દાખલા આપી દેવાના, સહી કરી દેવાની મારી, અને હું કાગળિયા લઈને જતો રહું. હવે આ ગામવાળા સાલ તોડવાના નહીં આપણું, બરાબર? એટલે બધું કામ કરવું પડશે, ગ્રાન્ટ પાસ કરાવવી પડશે બધું. એટલે કાલે હું જઉં. હો ધનભાઉ, હો આવો, રામ રામ.
ઓહો સરપંચ, એ આવો આવો. બોલો.
તમે તમે આયા તો ઇમરજન્સી ઓફિસે જઈને આવ્યો, પૈસા ગ્રાન્ટ પાસ કરાવીને આવ્યો ને પૈસા કાલે ખાતામાં પડી જશે.
એવું
હા, એટલે કોમ કોનું ચાલુ કરવાનું આપણે? પહેલાં ગટર લાઈનનું,
ગ્રાન્ટ કઈ પાસ થઈ
ગટર લાઈનનું ગટર લાઈનની ગ્રાન્ટ એક લાખ રૂપિયા પાસ કરાવી અને કાલે મારા ખાતામાં આવી જશે.
તે પણ ખબરો, તમે કોઈને કહ્યું તો નહીં ને?
હા, ના, ડાયરેક્ટ ઓફિસે જ આવું અત્યારે, તમે મળ્યા અને કહેવા જ આવતો હતો.
એવું
હમ કોઈને કહ્યું નહીં, આપણે બે જ જોણીએ.
આપણે બે જ ધોણી હે ને બસ તા એ તો એમને ગોમમાં તો એવું જ કહેવાનું આપણે
હા, હમ કેવું
કે હજુ પાસ થઈ નહીં.
નહીં,
અને પૈસા કેટલા પાસ થયા?
એક લાખ રૂપિયા.
બસ તા એટલે પેલા બેન પેલા દે તો અમથા મને કે કે કરતા હતા એટલે આવું પડ્યું તું મારે તા.
હા, તો મેં તમારા લીધે ઇમરજન્સી પાસ કરાવી, બોલો.
હા તે સારું કર્યું ને.
હા ને, તે આપણે જેસીબી જીસી જીસી કેમ એક લાખ.
આપણે શું કરવાનું હવે? ના ના કશું નહીં લાવવાનું. ના કેટલી પાસ થઈ? બસ તા હોબરો, તરી તમારા, તરી મારા, તરી આપણો ઓફિસમાં કામ કરે ને પેલા ભાઈ તલાટી, એમના દેજો.
હા, હો હો. અને પેલા છત્રીવાળા અમારું કારકુન પંચાયતનો સંભાળે.
પેલા દસ વધે ને ઉપર એમના દેજો.
હા હા, તો પછી કોઈ
અરે આ કોમ બમ કરાવવા નહીં કશું, એ તો ખાલી વાયદો જ કરવાનો.
કોઈને વાત નહીં કરવાની
હા તમારે વાત નહીં કરવાની. પાસ થઈ હજુ તો કઈ કાગળિયો મોકલાવા તે કાગળથી સહી થઈને આવે જ નહીં.
કાગળ. હા, તો પછી કાલે પૈસા ઉપર લાવું, કોમ કોઈને કહેતા નહીં, તમને તળી મળી જશે ને તળી આપણે પંચાયતમાં આપીશું અને પેલા દસ તો બરાબર.
હા ના બસ બસ ભયો ભયો હેડો તા
હા, તો આટલી ગ્રાન્ટ આપણે દબાઈ દઈએ, બીજી ગ્રાન્ટ પાસ કરાવીશું તો આ કામ કરીશું ગામમાં.
દવાઈ દેવાની આટલી. હા થોડું ઘણું ફેરવી આવીશું એ તો.
હા, તો કાલે મળો, આવજો.
એ હા આવજો.
લાખ રૂપિયા પાસ કર્યા હતા કે તરી મને આલજો, તરી પેલો ને આલજો અને તરી જ તમે લેજો, એટલે પાંચ લાખ ખર્ચો મેં એમના જ કર્યો છે. હું ગોડો નહીં, બે લાખ રૂપિયા પાસ કરાયા એટલે લાખમાં વેચણી કરીશું અને એક લાખ ત્રીસ મારા આવશે. એટલે આ તો ગામમાં પાંચ લાખ કાઢવા તો પડશે ને પાંચ વર્ષમાં. આ થોડું કોઈ બધા કેમ કરવાનું, પેલું જ મોટું માથું એટલે એને કહેવું પડે ખાલી લાખ પાસ થયા, બાકી બે લાખ રૂપિયા પાસ કર્યા એટલે એક લાખ ત્રીસ મારા આવશે અને સિત્તેર વેચી નાખીશું, તરી રમવા લઈ જશે. આ તો ગામમાં ચાર જણા એવા હોય એટલે એમને પાછા બેહાડવા પડે હાલીને. કેવું લાગ્યું આપણું સરપંચનું કોમ? અને જો ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.